નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને આજે વાત કરી રહ્યા છે સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં જે મંગળવારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ત્યારબાદ એક પછી એક દુકાનોને ઝપેટમાં લીધી છે. અને એની સાથે સાથે મંગળવારે તો આ આગ લાગવાની ઘટના બની, પરંતુ એની સાથે સાથે ગઈકાલે ફરી એક વખત આગ લાગવાની ઘટના બની અને હજી સુધી કારણ ક્યાંક અકબંધ છે, પરંતુ આજે સમગ્ર કાપડ માર્કેટ છે તે આ આગની ઝપેટમાં આવી ગયું છે અને આ એટલી વિકરાળ આગ લાગવાની ઘટના બની છે કે જે સમગ્ર સુરતનું કાપડ માર્કેટ છે તેના જે વેપારી છે તેમના આંખોમાં આંસુ સરી પડ્યા છે. પહેલો અને જે બીજા માળની જે દુકાનો છે તે દુકાનમાં જે આગ છે તે કાબૂમાં લેવામાં આવી છે, પરંતુ ત્યાં આગળ આપણે સુરતના કાપડ માર્કેટની વાત કરીએ તો પહેલા માળ, બીજા માળ અને ત્રીજા માળની આટલી વિશાળ માત્રામાં ત્યાં દુકાનો આવેલી છે અને કરોડોના પૈસાનું ત્યાં કાપડ માર્કેટ જોવા મળતું હોય છે અને તેમાં ત્રીજા માળની આગ બેકાબૂ બની છે અને 24 કલાક બાદ પણ, એટલે કે જે બીજી વાર આગ લાગી તેને 24 કલાક બાદ પણ સંપૂર્ણ રીતે કાબૂમાં લેવાયું નથી. હજી પણ ક્યાંક ત્યાં કુલિંગનું કામ ચાલી રહ્યું છે અને આખી રાત ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો અને મંગળવારે જે પ્રકારે આ ઘટના શરૂ હતી અને તેના જોતા અત્યારે કહી શકીએ છીએ કે લગભગ 3 દિવસ થઈ ચૂક્યા છે અને હજી પણ સંપૂર્ણ રીતે આગને કાબૂમાં લેવામાં નથી આવી અને બિલ્ડિંગના સ્ટ્રક્ચર પણ અત્યારે નબળા પડ્યા છે તે પ્રકારની પરિસ્થિતિ આ ટેક્સટાઇલ માર્કેટમાં જોવા મળી રહી છે. ક્યાંક એક વ્યક્તિનું મોત પણ થયું છે અને એ સિવાય જો વાત કરીએ આ વેપારીઓની, તો એ વેપારીઓની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે મંદીનો માહોલ હોવાના કારણે ક્યાંક સ્ટોક પર ભરવામાં આવ્યો હતો. ઓલરેડી અત્યારે સુરતમાં જો વાત કરીએ આ ટેક્સટાઇલ માર્કેટની તો માહોલ પણ મંદીનો હતો અને તેના કારણે જ જે સ્ટોક પણ છે તે પણ ભરેલો હતો. ધીમે ધીમે બિલ્ડિંગની સ્ટેબિલિટી વીક થઈ રહી છે તેવું પણ ફાયર ઓફિસર્સનું કહેવું છે. કાપડનો જથ્થો બળીને ખાખ થઈ જતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. વાત કરીશું આ પ્રકારની જે આગ લાગી છે તેને કાબૂમાં કેમ હજી સુધી લેવામાં નથી આવી અને તેની સાથે જ કાબૂમાં લેવામાં કેટલા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યાં આગળ અત્યારે પણ શું પરિસ્થિતિ છે તેના વિશે વાત કરવા માટે મારી સાથે જોડાયા છે LK ડુગરાનીજી, જો રિટાયર્ડ ડેપ્યુટી ડિરેક્ટર છે industrial safety and health officer, અને VIJAY NAGANI છે, સરયુ ફાયર સેફ્ટીના ઓનર છે. RAJENDR RAJPUROHIT પણ આપણી સાથે જોડાયા છે, તે ત્યાંના વેપારી છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. LK ડુગરાનીજી, સૌથી પહેલા આપની સાથે આ ચર્ચાને આગળ વધારવા માંગીશ. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લગભગ એમ તો કહી શકીએ છીએ કે 3 દિવસથી આ જે આગની લાગવાની જે ઘટના છે અને જે આગ લાગી છે તેને કાબુમાં હજી પણ લેવામાં નથી આવી. અત્યારે સાંભળવા મળી રહ્યું છે કે કાબુમાં લેવાના પ્રયાસો ચાલી રહ્યા છે, હજી પણ સંપૂર્ણ આગ કાબુમાં લેવામાં નથી આવી. આપણે ફાયર સેફટીના એટલા બધા સાધનો હોવા છતાં પણ કઈ રીતે આ આગ લાગવાની ઘટના બની અને એની સાથે એટલું મોટું વિકરાળ સ્વરૂપ કેવી રીતે ધારણ કરી લીધું કે જેથી 3 દિવસ સુધી પણ હજી આપણે આગને કાબુમાં નથી લઈ શકતા? LK ડુંગરાણીજી.
Madam, thank you for calling me for this type of interview. સૌપ્રથમ તો વાત કરીએ તો આ રીતે શરૂઆત કરી હતી મંગળવારના દિવસે, યાની કે 25 તારીખના રોજ બપોર. સેકન્ડ ફ્લોર ઉપર, અરે ફર્સ્ટ ફ્લોર ઉપર આ ફાયર થયેલી હતી અને ફાયર ઓલમોસ્ટ સાંજના સમયે કંટ્રોલમાં આવી ચૂકી હતી. આ ફાયરના તમામ જે ફાયર લાગેલી હતી તમામ દુકાનોના શટરો મોટાભાગે બંધ હતા. આ ખોલી ખોલીને ફાયર ઓલવવામાં આવેલી હતી. બીજે દિવસે એટલે યાની કે ગઈકાલે 26 તારીખના રોજ સવારના 8:30 વાગ્યાના રોજ ફરી કોલ આવેલો કે fire mega major fire declare કરેલી છે. આ મેજર ફાયર ડિક્લેર કરવાને કારણે સુરત શહેરના કમસે કમ 50 ફાયર ટેન્ડરો અહીંયા પહોંચેલા હતા. 200 કરતા વધારે સ્ટાફ અહીંયા ડિપ્લોય કરવામાં આવ્યો હતો. Chief fire officer, deputy chief fire officer 3 અને 10 જેટલા ડિવિઝનલ ફાયર ઓફિસરો સાથે આ ફાયરને કંટ્રોલમાં લેવાના પ્રયત્નો થઈ રહ્યા. આ ફાયરને કંટ્રોલમાં લેવા માટે તમામ ડિવિઝનલ ફાયર ઓફિસરો 5 માળ ઉપર, એટલે એક માળ ઉપર 2 ડિવિઝનલ ફાયર ઓફિસર ડિપ્લોય કરેલા હતા અને એની ટીમ સાથે આ ફાયર ઓલવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા હતા. 3 વાગ્યા સુધીમાં ઓલમોસ્ટ મોટા ભાગની ફાયર કંટ્રોલમાં આવી ચૂકી. પણ મેડમ, આ પોલિએસ્ટરની ફાયર છે. પોલિએસ્ટરની ફાયરની અંદર એ ફાયર જલ્દી ઓલવાતી હોતી નથી. બીજું કારણ અહીંયા એ હતું કે તમામ દુકાનોના શટરો બંધ હતા. આ દુકાનોના શટરોને તોડીને, હેમર વડે તોડીને અંદર ફાયર ફાઇટિંગ કરવાની પરિસ્થિતિ ઊભી થઈ રહી હતી. હું પોતે પણ 3 નંબર અને 4 નંબર ઉપર સાથે ફાયર બ્રિગેડની સાથે ટીમમાં જોડાયેલો જ હતો. આ અહીંયા અમે હથોડાથી શટરો તોડ્યા છે. હથોડાથી શટર ન તોડાતા કટર મંગાવીને તોડવાના પ્રયત્ન કર્યા છે. આ કટરથી પણ અમુક જગ્યાએ બહુ સમય લાગતો હતો. ત્યારબાદ અમે ગેસ કટરનો ઉપયોગ કરીને શટરો તોડ્યા છે અને ફાયર બુઝાવવાનો પ્રયત્ન કર્યો છે. આ ફાયરના બુઝાવવાના પ્રયત્ન દરમિયાન ફ્રન્ટ લાઈનમાં જે દુકાનો હતી એમાં મોટા ભાગે કંટ્રોલ મેળવી લીધેલો હતો, પણ પાછળ જે એસસીએમ ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે એની પાછળ અંદરથી જવા માટે ધુમાડો બહુ જ પ્રમાણમાં હતો અને બહુ જ બિલ્ડિંગ હીટ થઈ ગયેલું હતું, એટલે ત્યાં સ્ટાફને મોકલવું જ ગંભીર હતું, એટલે મોકલી શકાયેલું નહોતું. પાછળથી ટેક્સટાઇલ માર્કેટ તરફથી, એસસીએમ ટેક્સટાઇલ માર્કેટ તરફથી 2 લાઈનો કન્ટિન્યુ ફાયર ફાઇટિંગ કરતી. આ 50 ફાયર ટેન્ડરોના થકી 16 લાઈનો કન્ટિન્યુ ફાયર ફાઇટિંગ કરી રહી હતી અને એને વોટર ફીડિંગ કરવામાં આવ્યું હતું. આ કામગીરીની અંદર ઓએનજીસી, રિલાયન્સ, રિપકો, એનટીપીસી, અદાણી અને આર્સેલર મિત્તલની પણ કંપનીઓના ફાયર ટેન્ડરો જોડાયેલા હતા. કલરટેક્સની પણ ટેન્ડર ફાયર જોડાયેલો હતો. આ બધાના સહયોગથી ફાયર ઉપર આજની તારીખમાં અત્યારે લગભગ વાત કરીએ તો કંટ્રોલ મોટાભાગે 80% જેટલો મેળવી લેવાયેલ છે.
જી ત્યાંથી એવું કહી શકાય છે ડુગરાનીજી કે because of textile market, એક તો કાપડનું માર્કેટ હોય ને હતું ને, એટલા માટે આ જે આગ છે તેને વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું, કારણ કે કાપડમાં આગ લાગે એટલે એ આગ વધુ ફેલાય એવું કહી શકાય.
Yes, 100% right.
હમ હમ હમ
બીજું અહીંયા મોટો પ્રશ્ન એ હતો કે દુકાનોના શટરો બંધ હતા, પ્લસ દુકાન વચ્ચેનો પેસેજ જે છે, કેમ કે આ બિલ્ડિંગ 1995ની આસપાસ એપ્રુવ થયું છે, જૂનું બિલ્ડિંગ છે, ટીપી સ્કીમ જૂની છે, એટલે બિલ્ડિંગમાં એ વખતે જે બાયલોઝ હતા એમાં જે રસ્તો આપવામાં આવ્યો, ઓછો રસ્તો આપવામાં આવેલો હશે એવું મારું માનવું છે, એક્ઝેક્ટ મને ખબર નથી, પણ અંદર જઈ શકવાની પોઝિશન જે છે એ બહુ જ લિમિટેડ હતી, એટલે અંદર જઈ શકવા માટે થોડી ગંભીર પરિસ્થિતિ હતી. પ્લસ બહારથી ફાયર ઓલવવા માટે ફાયર ટેન્ડરો હતા, 3 ટર્ન ટેબલનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. ટર્ન ટેબલનું વજન પણ 80 ટનની આસપાસ હોય છતાં થોડું જોખમ લઈને 40 ટનના રોડ ઉપર આપણે ચડાવીને અને ત્રણ બાજુથી ફાયર ફાઇટિંગ ચાલુ કરેલી હતી. પણ એ જે ફ્રન્ટ લાઈનની ફાયર ઓલવી શકાય છે, અંદરની ફાયર ઓલવા માટે તો અંદર જઈએ તો જ એ ફાયર ઓલવી શકાય, બાકી ફાયર ઓલવી શકાતી નથી. એટલે આમ છતાં આજવે આ મોટા ભાગે કંટ્રોલ મેળવી લીધેલો છે.
જી બિલકુલ. હવે વિજયજી, વાત અહીંયા જ્યારે ટેક્સટાઇલ માર્કેટની કરીએ ત્યારે ખાસ એક ફાયર સેફ્ટી ઓનર તરીકે આપનું શું માનવું છે, કયા એવા કારણો હોઈ શકે કે જેના કારણે આ એટલી મોટી આગ લાગવાની ઘટના બની કે જેને હજુ સુધી કાબુમાં ન લેવાય? આપણી પાસે હવે ટેકનોલોજી રીતે આપણી પાસે ફાયર સેફ્ટીનું જે ડિપાર્ટમેન્ટ છે તે પણ ઘણું ડેવલપ થઈ ચૂક્યું છે, છતાં પણ આપણે આ આગને કંટ્રોલ લેવામાં ક્યાંક ખૂબ જ એવું કહી શકાય કે ધીમા પડ્યા, કાં તો એવું કહી શકાય કે બહુ જ વાર લાગી ગઈ આ આગને કંટ્રોલ કરવામાં. વિજય
આગ છે ને મોટા ભાગે કોઈ પણ જગ્યાએ હોય ને તો શોર્ટ સર્કિટથી આગ લાગતી હોય છે વધારે પણ શોર્ટ સર્કિટ જ્યારે આગ લાગતી હોય ને ત્યારે નાની જ હોય છે, પણ ત્યારે જો એમને આપણી પાસે પૂરતા સાધનો હોય અને તો આપણે એને તરત કાબુમાં કરી શકતા હોઈએ છીએ.
જી. હમ હમ
અને ફાયર તંત્ર પણ અત્યારે બહુ જ બધું સજાગ છે. એક કોલ કરો એટલે ચંદ મિનિટોમાં ત્યાં હાજર થઈ જતું હોય છે અને એમની પાસે અત્યારે સિસ્ટમ પણ પહેલા કરતા પણ બહુ બધી અપડેટ છે અને તમારે કોઈ પણ કોલ હોય તો એ તરત પહોંચે છે અને એમની કામગીરી એ સતત ચાલુ રાખે છે. તમે જુઓ કે આટલી બધી 28થી 30 કલાક સુધી આગ બુઝાવી એટલે કોઈ નાની વાત નથી. એટલે ફાયર તંત્ર અત્યારે તમે જુઓ તો ફૂલ સજાગ થઈ ગયું છે આ બાબતે.
જી જી, રાજેન્દ્રજી આપણી સાથે છે, તેઓ વેપારી છે, સુરતથી આપણી સાથે જોડાયા છે. એ વેપારીઓની જે અત્યારે દયનીય સ્થિતિ છે, એમની જે વ્યથા છે, કદાચ આપણને કહી શકશે. રાજેન્દ્રજી, શું કહેશો, ત્યાંના વેપારીઓની શું સ્થિતિ જોવા મળે છે કે જે લોકો એ મંદીનો માહોલ હોવાથી ઘણા સમયથી જે માલ છે તે પણ ભરીને રાખ્યો હતો, એટલે સ્ટોક રાખેલો હતો, અને અચાનક જ આગ લાગવાની ઘટના બની છે ત્યારે તેમના આંખમાંથી આંસુ સરી પડ્યા છે અને તેમની ખૂબ જ દયનીય સ્થિતિ જોવા મળી રહી છે.
હાજી. હમ.
શું કહેશો, વેપારીઓની શું સ્થિતિ જોવા મળી રહી છે?
જી રાજેન્દ્રજી.
આ વાત તમારી બરાબર છે મેડમ. એટલે વેપારી પહેલાથી વેપારી બહુ મંદીમાંથી ઝંઝોળ રહ્યા છે ને લોકોની પાસે માલ પણ બહુ હતો.
હમ
દિવાળી પછી કોઈ આટલી ગ્રાહકી ચાલી નથી, એટલે સ્ટોક પણ વેપારીઓ પાસે હતો દુકાનમાં ને આ મંદીની માર ઝેલતા હતા વેપારી ને આ પાછી આવડી મોટી સમસ્યા જે માર્કેટમાં આવી છે આજે, જેમ આખો માર્કેટ સળગી ગયું એવું લાગે છે, બરાબર છે.
હમ
માર્કેટ કઈ બચ્યો નથી, એની માર્કેટમાં બીજો કઈ બચ્યો નથી, બરાબર છે. ને આપણે આટલા સુરતમાં સાધન હતા, આટલા આજે કોર્પોરેશન છે, બરાબર છે. તો આ બહુ મોટો સુરતમાં મોટામાં મોટી આગ લાગી છે સુરતમાં ને આજે માર્કેટમાં વેપારીઓને જેટલો નુકસાન, કરોડો અરબો રૂપિયાનું નુકસાન થયો છે ને મને લાગતો નથી કે આટલી મંદીની માર ઝેલતા વેપારીઓ કોઈ ઇન્સ્યોરન્સ પણ કરાવ્યો હશે, કોઈની પાસે હશે, કોઈની પાસે નહીં હશે. લગભગ 90% ઇન્સ્યોરન્સ નથી લોકો પાસે, એવા સમાચાર સાંભળેલા છે, બરાબર છે. તો આ તકલીફ તો બહુ મોટો નુકસાન થયો છે, આવડી વાત છે મેડમ.
જી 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 જી, બિલકુલ બિલકુલ. જ્યારે આટલી મોટી સંખ્યામાં નુકસાન થાય, પહેલાથી જ મંદીનો માહોલ હોય ત્યારે એ લોકોની શું સ્થિતિ હશે એ આપણે સમજી શકીએ છીએ. હવે ખાસ અહીંયા જ્યારે વાત, વિજયજી, આપણે ફરી એક વખત સવાલ પૂછવા માંગીશ કે અહીંયા જાણકારી મળી રહી છે ને કે પહેલા એકવાર આગ લાગી અને ફરીથી પણ આગ ભભૂકી ઉઠી, તો શું ક્યાંક ફાયર સેફટી ના ઓફિસર્સ અને જે ફાયર બ્રિગેડની કામગીરી છે તેમાં ક્યાંક બેદરકારી કહી શકાય છે? કારણ કે એકવાર પહેલા આગ લાગવાની ઘટના બની હોય એટલે સતત કામ તો ચાલુ જ હોય, એ લોકો ત્યાં હાજર હોય, છતાં પણ બીજી વાર આગ લાગવાની ઘટના બની છે.
જો બીજી વાર આગ લાગવાની ઘટનામાં મતલબ એક પણ રીઝન હોઈ શકે છે. પોલિસ્ટર આગ હતી, બરાબર.
હમ
એટલે આગ છે ને, આ બધી આગ અંદરથી લાગતી હોય છે કે કપડું જે છે ને, કપડાની આગ અંદરથી લાગતી હોય છે, તો એને તમે ઉપરથી પાણી સિવાય તો બુઝાવવાની નથી, પણ કંઈક ને કંઈક અંદરથી તોય પણ હજી સળગતું હોય છે.
હમ
પણ આગ આમ જો તો ત્રણ વસ્તુથી આગ લાગે છે: હીટ છે, ફ્યુલ છે અને ઓક્સિજન. તો એને ઓક્સિજન જ્યારે કોઈ પણ જગ્યાએ અંદરથી થોડું ઘણું બી રહી ગયું હોય છે અને એને ઓક્સિજન લાગે તો ફરીવાર આગ લાગવાની શક્યતા વધતી હોય છે.
હમ
તો જવાનો જ્યારે આગ બુઝાવીને પણ એનું સ્ટેન્ડ બાય ત્યાં હોતા હોય છે, એટલે કે કારણ કે ફરીવાર આગ કદાચ જો લાગી જાય તો એને તમે કાબુમાં કરી શકો, તો સ્ટેન્ડ બાય એ લોકો રહેતા જ હોય છે. પણ જ્યારે આગ લાગી જાય છે અને પછી એનું વિકરાળ સ્વરૂપ ધારણ થઈ જાય છે અને પછી આગને કંટ્રોલ કરવી ખૂબ જ મુશ્કેલી હોય છે. તો એના માટે જે ફાયર સેફ્ટીના દરેક સાધનો હોય છે તે પૂરતા સમય પ્રમાણે બિલ્ડિંગમાં પણ અત્યારે હોય જ છે અને રાખવા બી જોઈએ. અને એ જ અત્યારે
તો આપને શું લાગે છે, અહીંયા પૂરતા સાધનો હશે વિજયભાઈ? ફાયર સેફટી માટેના જે સાધનો હોય અને તેની માટે જે રીતની જાગૃતતા હોવી જોઈએ આ ટેક્સટાઇલ માર્કેટમાં જોવા મળી હશે વિજયજી?
યસ, પૂરતા સાધનો હોઈ શકે છે અને નો બી હોઈ શકે, પણ ફાયર સેફ્ટીના સાધનો હોય પણ જે માણસ જે તમને એનો ઉપયોગ પણ કરતા આવડવો હોવો જોઈએ. જે અવેરનેસ જે લોકો પાસે છે ને એ અવેરનેસ કંઈક ને કંઈક ઘટતી હોય છે.
L.K. ડુગરાનીજી, આપનું શું માનવું છે? ફાયર સેફ્ટી સાધનો કેટલા મદદરૂપ થઈ શકતા હોત?
મેડમ, અહીંયા હું સતત 2 દિવસથી ગઈકાલના 9 વાગે સતત અહીંયા હાજર જ છું.
હમ
અહીંની સિસ્ટમ જે છે, સિસ્ટમ નાખેલી હતી અને એનઓસી રિન્યુ કરવામાં આવેલી હતી, પણ એનઓસી રિન્યુ કરવાનો મતલબ એવું નથી કે એની સિસ્ટમ ચાલતી હોઈ શકે.
હમ
સિસ્ટમ ચાલુ હતી નહીં. સિસ્ટમ ચાલુ નહીં હોવાને કારણે ફાયર ડિપાર્ટમેન્ટના જે જાબાજ અધિકારીઓ છે એમણે જ આ ફાયર પર કંટ્રોલ મેળવ્યો છે.
હમ
અને આ ફાયર હાલની તારીખમાં જો વાત કરીએ તો ફાયર લાગવા માટેના કારણે જે નિગમે કીધું એ જ પ્રમાણે ત્રણ ટ્રાયંગલ ભેગું થાય તો જ ફાયર લાગે, ટ્રાયંગલ ભેગું ન થાય ફાયર લાગતો નથી.
હમ
આ પર્ટિક્યુલર કેસની જો વાત કરીએ તો દુકાનોના શટરો બંધ હતા, લોક મારેલા હતા, તો ફાયર જે દુકાનોમાં ફાયર લાગી એની ફાયર ઓલવેલી છે, એટલે ત્યાં પ્રશ્ન રહેતો.
હમ
હું આ 25 તારીખની વાત કરું, તે જ દુકાનોની ફાયર ઓલવી નાખેલી હતી, ત્યાં ફરી ફાયર લાગવાની શક્યતા હતી જ નહીં. પરંતુ બાજુની દુકાનમાં કદાચ હીટ લાગવાને કારણે એ મટીરિયલ જે છે થોડું ઘણું પણ ગરમ થયું હોય, થોડી ઘણી સામાન્ય ફાયર હોય તો બીજે દિવસે પ્રજ્વલિત થઈ શકે. ત્રીજી વસ્તુ એ છે કે આ
ઓકે, કનેક્શન પ્રોબ્લેમના કારણે કદાચ ડુગરાણીજીને અત્યારે આપણે નથી સાંભળી શકતા, પણ રાજેન્દ્રજી, એની સાથે સાથે ત્યાંના કોઈ વેપારીઓની સાથે વાતચીત થઈ રહી છે, કેટલી સંખ્યામાં અહીંયા નુકસાન થયું હશે? કારણ કે આગ લાગવાના લીધે અંદાજે 300 થી 400 કરોડનું નુકસાન થયું છે તેવું જાણવા મળી રહ્યું છે. રાજેન્દ્રજી.
હા, એકદમ બરાબર છે. આનાથી પણ વધારે નુકસાનનો આંકડો જઈ શકે, કેમ કે મંદી હતી એટલે સિઝન નહીં હતી, લોકો પાસે વેપાર હતો નહીં, એટલે સ્ટોક હતો લોકો પાસે, અને લોકો પાસે બહુ સ્ટોક હતો.
હોઈ શકે.
કેમ કે આ દિવાળી પછી કોઈ ગ્રાહકી હજુ સુધી માર્કેટમાં ચાલી નથી, બરાબર છે?
હમ હમ
ઠીક છે, થોડી થોડી ચાલે છે, બરાબર, પણ લોકો સંઘર્ષ જ કરે છે મેડમ. 2016 થી વેપારી જે માણસો છે એ 2016 થી સંઘર્ષ જ કરે છે. કેમ કે નોટબંધી થઈ, પછી જીએસટી આવી, પછી કોરોના આવી ગયો, પછી એમએસસી આવી ગઈ, એટલે વેપારીઓ તો એમાં મરેલા જ છે. ટૂંકમાં એમ સમજો તમે, કઈ લાંબો ટૂંકો વેપાર ચાલ્યો નથી, કઈ વેપારીઓ પાસે એવી નથી.
હમ હમ
આમ સમજો કે લોકો ઓક્સિજન ઉપર જ હાલે છે વિજયભાઈ, કેમ કે લોકોને પાસે અત્યારે વેપાર નથી એટલો બધો. સાહેબ, એલકે સાહેબ,
પણ ક્યાંક ને ક્યાંક કોરોનાની વાત કરીએ કે આગની વાત કરીએ, આવી કુદરતી આફતો જેને કહી શકાય છે, એવી કુદરતી આફતો અત્યારે સુરતના વેપારીઓને નડી રહી છે. રાજેન્દ્રજી.
એ જ કહું છું કે આજે વેપારી જે છે એક કે પ્રાકૃતિક આપદાથી ઉપર આવતો નથી ને બીજી તૈયાર, બીજો ઉપડે નહીં ને ત્રીજી તૈયાર, એટલે વેપારી માણસ શું કરે, કેટલો સંઘર્ષ કરે માણસ, બરાબર છે? હવે આગનો કોઈ ખબર નહીં હતો કે ભાઈ આગ લાગી જાય. આગ લાગી, બીજે દિવસે સેમ ડે આગ બુઝાઈ હતી, પછી પાછી બીજે દિવસે સવારે 8 વાગે પાછી લાગી ગઈ, બરાબર છે? આને 8 વાગે જે આગ લાગેલી છે હજુ સુધી એની ઉપર કંટ્રોલ આવ્યો નથી.
એટલે આપણે શું કહેવાય ભાઈ કે આટલી મોટી આપણે સુરત નગરપાલિકા છે, આટલા વેરા બિલ લે છે, આટલા ટેક્સ લે છે, આટલો સાધનો, તો એની પાસે આટલા સાધનો નથી કે ભાઈ આપણે આ જે આગ લાગી છે તો એને આગને બુઝાવી શકીએ. ઠીક છે, ફાઈટર બધા સંઘર્ષ કરે છે, બધા પ્રશાસન એટલે સંઘર્ષમાં છે જ, પણ હવે આપણે જે ટેકનોલોજી છે, આ ટેકનોલોજીમાં એવી ટેકનોલોજી હોય કે ભાઈ હવે માણસ જેમ કે હવે બધું આ માર્કેટ છે, આ માર્કેટ આખો પેક છે, એટલે જગ્યા નથી એમાં, બરાબર છે.
જી.
હવે ધુમાડો છે તો માણસ કઈ રીતે અંદર ઘૂસે, તો એની પણ થોડી પ્રોબ્લેમ છે. પણ આજે આપણે જે એસએમસી ને કહીએ કે ભાઈ બધા વેરાબિલ ના લઈએ છે, બરાબર, પણ એમાં જે સિસ્ટમ છે કે ભાઈ આટલો ગેપ થવો જોઈએ, આટલી જે બિલ્ડિંગ બનેલી આ બિલ્ડિંગમાં આટલો પાછો એરિયો છૂટવો જોઈએ, આ એવો કઈ પહેલા કોઈ નથી જોતા. જેમ માણસને જેમ આગ લાગી છે હવે બધા ફાયર બ્રિગેડ ને બધા એક્ટિવ થશે કે ભાઈ આ ફાયર બ્રિગેડ સંભાળો ને આ તમારો બરાબર છે કે નહીં, આ અહીંયા પાઇપ છે કે નહીં, મૂકેલા છે કે નહીં, કનેક્શન ચાલુ છે કે નહીં, તો આ બધા પહેલા પણ થઈ શકે. જે વારે ઘડીએ આ જે આ કાંડ થયા છે એનું
પણ આ માટેની જાગૃતતા ખુદ વેપારીઓમાં પણ હોય, રાજેન્દ્રભાઈ, આપને જરૂરી નથી લાગતું?
નહીં, જાગૃતતા એ બરાબર છે, વેપારીઓમાં થવી જોઈએ જાગૃતતા ને થાય, બરાબર છે. એના વચ્ચે પણ કાંડ થયેલો, આપણે તો બધા માર્કેટમાં આવીને સ્વિચ કરી દીધો, બધું એ થઈ ગયો, બરાબર. એના પછી પાછો કઈ નથી થયો. એટલે ટૂંકમાં કે જે રીતે જેમ કોઈ એ પસરે કોઈ કે ભાઈ હવે આગ લાગી ગઈ, એના પછી બધા જાગે કે ભાઈ હવે આગ કેમ લાગી છે, નામ કરી દઈએ તેમ કરી દઈએ, તો આપણે પહેલા પણ એની થોડોક સંજોગ લઈ શકીએ. વેપારીઓનો પણ છે કે ભાઈ વેપારી નથી લીધા, બરાબર છે.
જી જી ડુગરાનીજી, શું માનવું છે આપનું કે ક્યાંક જાગૃતતાનો અભાવ હતો અહીંયા? આપ આ પરિસ્થિતિથી વાકેફ છો, આપનું શું માનવું છે? અહીંયા ફાયર સેફ્ટીના સાધનો હતા અને સાથે જ જેમ કે હમણાં વિજયજીએ પણ વાત કરી કે ચલો સાધનો હોય પણ એને એક્ઝિક્યુટ કરતા પણ કેટલા લોકોને આવડતું હોય, અને એની સાથે સાથે સ્ટ્રક્ચર પણ, જ્યારે આટલી મોટી સંખ્યામાં આટલી બધી દુકાનો હોય ત્યારે એમાં કેટલી જગ્યા અને કેટલી હવાની જગ્યા હોઈ શકે, અને જો આગ લાગે ક્યારેક બી તો જે એક્સટિંગ્યુશર્સ હોય ક્યાં મૂકવામાં આવ્યા હોય, આ બધી પરિસ્થિતિ ત્યાં કેવી હતી ડુગરાનીજી? જી ડુગરાનીજી, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હલો,
જી, LK ડુગરાનીજી, મારો અવાજ આપને આવી?
ક્યાં અવાજ આવી ગયો મેડમ? આ બિલ્ડિંગની અંદર ફાયર સિસ્ટમ ચાલુ હતી જ નહીં, પહેલી વાત. સિસ્ટમ હતી પણ ચાલુ નહોતી. જો સિસ્ટમ ચાલુ હોત તો એ લોકો જાતે ઓલી શક્યા હોત. ઇવન અમે લોકોએ એની સિસ્ટમમાં લગાડેલા એક્સટિંગ્વિશર બોટલનો ઉપયોગ કરી અને ફાયર બુઝવા પ્રયત્ન કર્યો તો બોટલો ખાલી હતા. જો બોટલો જ ખાલી હોય અને માલિક કદાચ જાણતો પણ હોત તો એ ઓલી શક્યા ના હોત.
ઓકે.
આ પ્રશ્નમાં ફાયર બ્રિગેડ જ્યારે એન્ટર થાય છે ત્યારે જ ફાયરને ઓલવવાના પ્રયત્ન કરવામાં આવે છે અને તેનાથી જ એ લોકોએ જ ઓલવી છે ફાયર. મેં કીધું એ પ્રમાણે કે 13 દુકાનમાં આગલે દિવસે ફાયર લાગી હતી 25 તારીખે.
પણ એમ તો ઓલરેડી દુકાનો બંધ હતી, શટર બંધ હતા, એટલે કદાચ એ તો એમ પણ શક્ય ન હતું.
ના, એ ખોલીને એમના પોતાના બિલ્ડિંગમાંથી ખોલીને કરી શકે ને ઉપયોગ, જ્યારે એમની પાસે ચાવી હોય છે ત્યારે.
ફાયર બ્રિગેડ તો થર્ડ પાર્ટી તરીકે જયારે આવે છે ત્યારે એમની પાસે ચાવી નથી, એટલે એમણે કબજો લઈને એને તોડવાનું હોય છે અને તોડીને ઉપયોગ કરવાનો હોય છે. ઇવન 26 તારીખે સવારમાં હું રાડો નાખીને ચિલ્લાઈ ચિલ્લાઈને બોલું કે જેની પણ દુકાનો હોય એ મને ચાવીઓ આપો તો ખોલી શકીએ અને એનો ઉપયોગ કરી શકીએ, ફાયર ઓલવી શકીએ. કોઈએ પણ ચાવી પહોંચાડી નથી. અચ્છા, જો
ઓકે, એના શું કારણો હોઈ શકે? કારણ કે એમને પણ ખ્યાલ હોય આ પ્રકારની પરિસ્થિતિ.
હવે એ બીજી વાત, પેલા આપણે ઓનર જે છે એમણે વાત કરી એ પ્રમાણે અમે તો ઉપર ફાયર ફાઇટિંગમાં કન્ટિન્યુ કામમાં હતા જ, એટલે ખબર છે જેની પણ દુકાન ખોલી છે બેસવાની જગ્યા સુધીમાં ચિક્કાર મટીરિયલ ભરેલું હતું, એટલે મટીરિયલ પુષ્કળ હતું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્રીજું કે ત્રીજા માળ અને ચોથા માળની ફાયરને કારણે વધારે ફાયર થઈ, કેમ કે ગેપ જે વચ્ચે હતો, ઓટીએસ હતો, એ છે ગ્રાઉન્ડ સુધી ઓટીએસ આવતો હતો, વચ્ચેના પેસેજમાં ફાયર કંટ્રોલ કરો તો પણ એ ઓટીએસ માંથી પાછળ બારીઓ હોય એના કારણે નીચે સુધી ફાયર પ્રસરેલી હતી. અને ઓલમોસ્ટ આમ ગણો તો 40% જેટલી દુકાનો બચી ગયેલી છે, એમને ખબર નથી કેમ કે એમને અંદર એન્ટર થવા દેવામાં આવતા નથી. 40% જેટલી દુકાનો બહારના સાઈડમાં જે છે, ફ્રન્ટ સાઈડમાં છે, બચી ગયેલી છે, એટલે કોઈ ઇસ્યુ નથી. ત્રીજો માળ અને ચોથા માળની પાછળના ભાગમાં આવેલી દુકાનો બધી સ્વાહા થઈ ગયેલી છે, બંધ નુકસાન પામેલી છે.
જી બિલકુલ.
થર્ડ ફ્લોરની દુકાનોમાં મોટાભાગે નુકસાન થયેલું છે, સેકન્ડ ફ્લોરમાં ઓછું નુકસાન થયું છે, ફર્સ્ટ ફ્લોરમાં ઓછું નુકસાન થયું છે, ગ્રાઉન્ડ ફ્લોરમાં ઓછું નુકસાન થયું છે અને બેઝમેન્ટમાં થોડું નુકસાન થયું છે.
જી, ઓકે. જી વિજયજી, આપનું શું માનવું છે કે હજી પણ આ જે સમય છે તે અત્યારે પણ કુલિંગનું કામ ત્યાં ચાલી રહ્યું છે, આગળ કેટલા સમયમાં સંપૂર્ણ રીતે શું લાગે છે આપને કે જે પરિસ્થિતિ છે તે કાબુમાં આવી શકશે?
એટલે
કુલિંગનું કામ હજી ચાલુ છે, તો એનું હજી 5થી 7 કલાક સુધી કુલિંગ ત્યાં અમને રાખવું જ પડશે અને સ્ટેન્ડ બાય પણ ત્યાં બધા અધિકારીઓ પણ રહેશે. અને આવી ઘટના જ્યારે હોય ને ત્યારે લગભગ અહીંયા સુરતમાં તમે જુઓ ને તો બહુ બધી પહેલા એક ઘટના ઘટી હતી આપણે ઓર્ચિડ આર્કેડમાં, તો ત્યારે પણ આ જ રીતની આગ લાગી હતી. રઘુવીરમાં પણ જ્યારે આગ,
ઓર્ચિડ ટાવર અને રઘુવીર સ્ટીલિયમ માર્કેટની આગ કે જે સૌ કોઈને અત્યારે ફરી એ ઘટના યાદ આવી ગઈ છે.
હા, જ્યારે રઘુવીરમાં પણ આગ લાગી હતી ત્યારે જ પણ આ ટાઈપની ઘટના હોય ઘટી હતી. તો ત્યારે વારે વારે જો આ ટાઈપની આગ જ્યારે લાગતી હોય છે ને ત્યારે માર્કેટમાં દરેક જગ્યાએ અવેરનેસ ખૂબ જ જરૂરી છે. એસએમસી જ્યારે નોટિસ આપે છે ત્યારે એના 10-15 દિવસની શોર્ટ ટાઈમની પણ નોટિસ આપતા હોય છે, લોંગ ટાઈમની નોટિસ આપતા હોય છે. અને ત્યારે જ્યારે ફાયર સેફ્ટીના એનઓસી પણ જ્યારે લોકો નથી લેતા તો ત્યારે એવું લાગે છે કે અવેરનેસ બહુ બધી આપણામાં હજી ઘટે છે અને એનઓસી પણ લઈ લે છે તો સિસ્ટમ ચાલુ નથી હોતી, કારણ કે એનું મેન્ટેનન્સ બહુ છે ને ઓછું થતું હોય છે.
જી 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 જી
એટલે બિલ્ડિંગના કોઈ પણ જગ્યાએ હોય, માર્કેટ હોય, બિલ્ડિંગ હોય કે XYZ કોઈ પણ તમારી પોતાની પણ પ્રિમાઇસીસ હોય તો એમાં એક તો ફાયર સેફ્ટીની સાધનો મેન્ટેન રાખવા જરૂરી છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
અને અને એનઓસી પણ લેવી ખૂબ જ જરૂરી હોય છે.
જી, ચોક્કસ આ બધી બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. સમય અહીંયા સમાપ્ત થાય છે એટલે આપણે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. હવે જોવાનું રહેશે કે કેટલા સમયમાં ફાયર ઓફિસર્સ, ફાયર ફાઇટર્સ પોતાનું કામ કરે છે અને ત્યારબાદ સંપૂર્ણપણે આ જે પરિસ્થિતિ છે તે કાબુમાં આવે છે. આશા રાખીએ છીએ કે ખૂબ જ ઝડપથી આ પરિસ્થિતિ કાબુમાં આવી શકે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોગરાની છે, વિજયજી, રાજેન્દ્રજી, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
Thank you.
સુરતની આગનું પોસ્ટમોર્ટમ કે જેના વિશે વાત કરી છે, સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ 3 દિવસ થી હજુ સુધી યથાવત જોવા મળી રહી છે, જો કે અત્યારે સંપૂર્ણપણે કાબુ લેવામાં આવી રહ્યો છે. અને વાત જ્યારે વેપારીઓની હોય ત્યારે એમની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે કે જ્યારે આપણું સંપૂર્ણ કે કહી શકાય કે પ્રોફેશન જેના પર નિર્ભર હોય ને ત્યાં આ પ્રકારની ઘટના થાય ત્યારે એમને એમના ભવિષ્યનો ચોક્કસપણે ખ્યાલ આવતો હોય, પણ ઘણા બધા કારણો પણ છે કે ઘણી જાગૃતતાનો અભાવ જોવા મળતો ને એટલા જ માટે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય ને એટલા જ માટે લોકોને ફાયર સેફટીના નિયમોને લઈને સજાગ રહેવા માટે વારંવાર કહેતા હોઈએ છીએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.